તો અનિલ દેસાઈ ફોન લઈને કોડલેસ ફોન બાપાને હાથમાં આપ્યો. સ્વામી આમ વાત કરતા કરતા પગનો અંગૂઠો આમ ખોતરતો હોય ને એવું લાગ્યું. અને એ વખતે એમણે બહુ સૂક્ષ્મતાથી દર્શન કર્યા. અને પછી એમણે બહાર નીકળીને યોગી ચરણ સ્વામી કીધું સ્વામી બાપાને પગમાં કંઈક હોય એવું લાગે છે. ફોન ઉપર વાત કરતા કરતા આમ પગ ખોતર્યા કરતા હતા. આવી વાત કરી યોગી ચરણ સ્વામી તરત અંદર ગયા અને જઈ જોયું તો બાપાના પગની અંદર બાવળનો કાંટો હતો, અંગૂઠાના ભાગની અંદર નખની બાજુમાં અંદર ઘૂસી ગયેલો. એ કાઢ્યો આખો, લગભગ આમ લગભગ આમ એક પોણા ઇંચ જેવો આમ સ્વામી બાપાના પગમાંથી અંગૂઠામાંથી આખો કાઢ્યો. હવે આપણને ખબર છે બાવળના કાંટા વાગે તો કેટલા આમ ડેન્જર કાંટા હોય છે અને દુખાવો કેટલો સખત થાય. સ્વામી બાપાને પૂછ્યું ક્યારે વાગ્યો? સ્વામી કે ત્રણ દિવસ પહેલા આપણે જલજીરીનો ઉત્સવ કરવા ઉતાવળીમાં ગયા હતા. સ્વામી બાપા એ વખતે બધી વિધિ પૂર્ણ કરી પછી સ્નાન કરવા માટે દર વર્ષે પડે ને અંદર સ્વામી બાપાએ ડૂબકી મારી. હવે ચોમાસાની સિઝનમાં વરસાદ આવ્યો એટલે બધું ઝાડવા ઝાંખરા કચરો બધું તણાઈ ત્યાં આગળ આવ્યું હોય ઉતાવળીના ડેમની અંદર. સ્વામી બાપા કે જ્યાં નિવાસ નીચે પડ્યા ત્યાં આગળ નીચે પેલા કાંટા હતા, તેમાંથી એક કાંટો વાગી ગયો અને અધૂરા પૂરું સ્વામી બાપા જેવા પડ્યા આંખનો એક લેન્સ નીકળી ગયો. હવે કોઈ પરદેશ કોઈ પરદેશના હરિભગત હતા, માનસરોવર ને બધે જઈને આવ્યા તો પ્રસાદીનું જળ અંદર નાખ્યું હતું. તો સ્વામી બાપા તરતા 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 ક્રોસમાં જાય, સંતો બાજુ ના જાય, એટલે સેવક તરત પહોંચી ગયા અને સેવકે તરત ત્યાં આગળ બાપાને પકડી લીધા. કૃષ્ણ વલ્લભ સ્વામીને બીજા સંતો હતા એ બધાએ પકડી લીધા બાપાને અને સ્વામી પ્રસાદીનું જળ છાંટવા માંડ્યા. પછી બાપા પાછા તરાપા પર આવ્યા ત્યારે ખબર પડી આંખમાં લેન્સ નીકળી ગયો છે, પણ પગમાં કાંટો વાગ્યો છે એ કોઈને ખબર જ નહોતી. ત્રણ દિવસ સુધી સ્વામી બાપાએ જણાવવા સુદ્ધા નથી દીધું કે મને પગની અંદર કાંટો વાગ્યો છે. mahant swami maharaj કે આપણને તો ખાલી દાંતમાં ફોતરું ભરાઈ ગયું હોય ને તો ઘડી ઘડી આમ જીભ એ બાજુ જયા કરે, અને જ્યાં સુધી દાંતમાં ફોતરું ભરાઈ ગયું, આંખમાં કણ પડ્યું હોય, નાની ખાસ હાથમાં વાગી હોય ને એ ન નીકળે ત્યાં સુધી શાંતિ ના થાય. પણ પ્રમુખ સ્વામી મહારાજે સહન કરી લીધું, એક શબ્દ પણ બોલ્યા નથી. તો એમની સહનશીલતા જબરજસ્ત આપણને દેખાય. દાર એસ સલામની અંદર બે હજાર ઓગણીસના વર્ષની અંદર mahant swami maharaj બિરાજમાન હતા અને એ વખતે કીર્તન પ્રેમ સ્વામી છે, અત્યારે શિકાગો મંદિરમાં પૂજારી છે. એમણે બાપાને વાત કરી કે સ્વામી બાપા, ડેકોરેશન વિભાગની અંદર હું થર્મોકોલ કટિંગ કરતો હતો, મારે અચાનક જ મને ચાકુ એકદમ ઊંડો ઘા વાગી ગયો હાથમાં અને એને લઈને મને ટાંકા લેવા પડ્યા છે, મારા હાથની અંદર આ વાગેલું છે, પણ મને બહુ પીડા થતી હતી, દુખાવો થતો, ત્યારે મેં તમારા પ્રસંગને યાદ કર્યો. બાપા કે કયો પ્રસંગ? એ વખતે એમણે કીધું કે સ્વામી બે હજાર બે નું વર્ષ હતું ને આપ અમેરિકા વિચરણની અંદર પધાર્યા હતા અને આપની સેવાની અંદર હું હતો યુવક તરીકે, અને એડિસનની અંદર આપ બિરાજમાન હતા. એ વખતે આપના બધા દાંત જૂના કાઢી નાખવાના હતા અને આપણે એડિસનની અંદર ડોક્ટર પાસે ગયા, ડોક્ટરે તમને પેઢાની અંદર બહેરું કરવા માટે ઇન્જેક્શન આપ્યું, તો તમે એવું કીધું કે એક ટકો ઇન્જેક્શન આપવાથી બહેરું થયું નથી. તો પેલા ડોક્ટરે બીજું એનેસ્થેશિયાનું ઇન્જેક્શન આપ્યું તોય બહેરું ના થયું.
તો પેલા ડોક્ટર કહે કે સ્વામી, હવે ત્રીજું ઇન્જેક્શન ના આપી શકાય, એ નુકસાન કરતા થાય, એટલા માટે હવે વગર એનેસ્થેસિયાએ તમારી સર્જરી કરવી પડશે. તો બાપાને કીધું, સ્વામી કે હું ધીમે ધીમે તમારા એક એક દાંત કાઢું છું, તમને દુખાવો થાય ને તમારે આમ આંગળી ઊંચી કરવાની. અને સ્વામી બાપાએ કીર્તન પ્રેમ સ્વામીને એવું કહ્યું હતું કે મારી આંગળી ઊંચી થાય ને તમારે કહેવાનું આને. તો પેલા કીર્તન પ્રેમ સ્વામી યુવક માતાને ત્યાં જોયા કરતા હતા, આંગળી ઊંચી થાય ડોક્ટરને કે એક દાંત કાઢ્યો પેલા ડોક્ટરે જોશથી, અને મહંત સ્વામી મહારાજ સેજ આંગળી ઊંચી કરી. તો પેલા એકદમ બૂમ પાડી કીર્તન પ્રેમ કે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, બાપાને દુખતું લાગે છે. થોડી રાહત થાય પછી બીજો બીજો દાંત કાઢે, ત્રીજો દાંત કાઢે, એમ કરીને બધા દાંત મહંત સ્વામી મહારાજના વગર એનેસ્થેશિયાએ કાઢ્યા. અને મહંત સ્વામી મહારાજ પછી ત્યાંથી વિચરણની અંદર કેનેડા જવાના હતા. હવે ડેન્ટલ ચેરની અંદર બાપા સુતા હતા, બધી સર્જરી ચાલી. પછી ડોક્ટરે એવું કીધું કે કે તમારે છે ને આ મોઢું આજના દિવસ પૂરતું ખુલ્લું રાખવાનું છે. મહંત સ્વામી મહારાજ કે ડોક્ટરે મોઢું ખુલ્લું રાખવાનું કીધું, જડબું ખુલ્લું રાખવાનું કીધું, એને લઈને બધા સાંધા પકડાઈ ગયા. કેનેડાની અંદર આખી રાત ઊંઘ ના આવી, પણ તેમ છતાં પણ મહંત સ્વામી મહારાજ કે કે આપણો સર્જરી પાર પડી ગઈ. પણ કીર્તન પ્રેમ સ્વામી એ વખતે એવું બોલ્યા હતા કે પેલા ડોક્ટરને આશ્ચર્ય થયું કે વગર એનેસ્થેસિયાએ દાંત એક એક કાઢતા હોય છતાં પણ મહંત સ્વામી મહારાજ ખાલી આમ આંગળી ઊંચી કરે, બીજો દર્દી હોય તો નાખો નાખો ઊભો થઈ જાય, ઊભો થઈ જાય તો ડોક્ટરને ભેગો ઊભો કરે, એટલો દુખાવો થાય. પણ મહંત સ્વામી મહારાજ એક હરફ સુદ્ધા બૂમો નથી પાડી, એક શબ્દ પણ બોલ્યા નથી, ખાલી આમ આંગળી ઊંચી કરી. ખરેખર આ પુરુષ આત્મનિષ્ઠ પુરુષ હોય તો જ શક્ય બને. આમના જેવી સહનશીલતા દુનિયામાં કોઈની જોવા ના મળે. તો મહંત સ્વામી મહારાજના જીવનની અંદર પણ આપણને એક વિશેષતા દેખાય છે કે એમણે પણ શારીરિક કષ્ટો આવ્યા, દુઃખો પડ્યા, એને પણ સહન કરી લીધા છે. ઓગણીસો ને પંચોતેરના વર્ષની અંદર મહંત સ્વામી મહારાજ સદગુરુ તરીકે વિચરણ કરતા કરતા બોડેલી વિસ્તારની અંદર સહેરા ગામ હતું, એની અંદર વિચરણ કરવા માટે ગયા હતા. અને દિવ્ય સ્વરૂપ સ્વામી પ્રસંગ કીધો કે ત્યાં હિંમતભાઈ સોલંકીના ઘરે મહંત સ્વામી મહારાજનો ઉતારો હતો, બાપાને કાપડવાળી ખુરશીની અંદર બેસાડવામાં આવ્યા હતા. અને મહંત સ્વામી મહારાજનો હાથ આમ સાઈડની અંદર ગયો હશે, અને એ વખતે મહંત સ્વામી મહારાજે બે લાકડાના વચ્ચેના ભાગની અંદર સ્ક્રૂ હોય ને એમાં આંગળી આવી ગઈ બેઠા ભેગા, અને આંગળી એવી આવી ગઈ કે જમણા હાથની મધ્યમાં આંગળી હોય ને એને કપાઈ ગઈ અને એની અંદરથી માંસનો લોચો છૂટો પડી ગયો અને લોહીની ધારા થવા માંડી. આ વાત મહંત સ્વામી મહારાજને ત્યાં આગળ વિચરણની અંદર આફ્રિકામાં દિવ્ય સ્વરૂપ સ્વામી કહે છે. તો શ્રીજી કીર્તન સ્વામી પૂછ્યું કે સ્વામી પછી ટાંકા લીધા હતા? સ્વામી કે ના ના, એક ડોક્ટર આવ્યો અને ડ્રેસિંગ કરી અને જતો રહ્યો. બાપા કે નવો સો ડોક્ટર હતો એટલે એને ખબર નહોતી પડતી કે આવામાં ટાંકા લેવા જોઈએ. અને પછી પાટો બાંધી દીધો. અને સેવકે પૂછ્યું સ્વામી રોજ પાટો બદલતા હશે? ના ના, કે એકનો એક પાટો રાખ્યો. ડોક્ટર એવું કહે કે એકનો એક પાટો રાખશો તો એમને મન થઈ જશે.
વાંધો નહીં આવે. અને એમ કરતા કરતા રાખ્યું. પછી થોડા દિવસ પછી કળ વળી. મહંત સ્વામી મહારાજ કે શહેરા ગામની અંદર આ થયું. પછી બારૈયાની અંદર ગયા, એટલી પીડા થતી હતી કે આખી રાત ઊંઘ ના આવી, પણ કોઈને મેં એક શબ્દ પણ કહ્યો નહોતો. સેવકે કીધું, સ્વામી આવી પરિસ્થિતિમાં વિચરણ ચાલુ રાખ્યું? સ્વામી કે એમાં શું વાંધો છે, વિચરણ તો ચાલુ જ રાખવું હોય, રાખવાનું હોય ને. ઋષિરાજ સ્વામી એમાં પાછી ટાપસી પડે, બાપા તમને યાદ છે કે એકવાર તમે ગાડીમાં વિચરણ કરતા હતા અને તમારી આંગળી આંગળી આવી ગઈ હતી ગાડીમાં, પેલા દરવાજો બંધ કરી દીધો. mahant swami maharaj કે હા, કે હું બૂમ પાડતો હતો કે અલ્યા ખોલો ખોલો ખોલો, આંગળી આવી ગઈ છે, ચકદાઈ ગઈ છે, પણ કોઈ સાંભળે નહીં. પછી સેવકે પૂછ્યું કે સ્વામી કયું ગામ હતું? mahant swami maharaj કે મને કંઈ યાદ નથી કયું ગામ હતું. તો સેવકો કે આ પણ સ્થિતિ કહેવાય કે કોઈ ગામની અંદર આંગળી કચડાઈ ગઈ હોય ને એ યાદ ના રહે. આ સહનશીલતાનું મૂર્તિમાન સ્વરૂપ એ mahant swami maharaj હતા. તો આપણને દેખાય છે કે આવા અગણિત પ્રસંગો મહંત સ્વામી મહારાજના જીવનની અંદર પણ બન્યા છે, પણ ક્યારે એક શબ્દ પણ mahant swami maharaj બોલ્યા નથી. તો આ બધા સહનશીલતાની અંદર એકા હતા. mahant swami maharaj આગળ એક પ્રસંગની વાત કરી કે ઓગણીસો ને સાહીઠના વર્ષની અંદર, ઓગણીસો સાહીઠ કે પાસઠના વર્ષની અંદર આફ્રિકા યોગી બાપા અને પ્રમુખ સ્વામી મહારાજ સાથે વિચરણમાં ગયા હતા. ત્યાં એક વાયરસનો કંઈક રોગ લાગુ પડ્યો હતો અને મહંત સ્વામી મહારાજને એને લઈને આ લમણાના ભાગની અંદર સખત દુખ્યા કરે, બહુ જ અતિશય પીડા થાય. mahant swami maharaj કે એટલી બધી પીડા થાય, ડૉક્ટરની દવા લેવાની હતી. દારે સલામના એક ડૉક્ટરે મને કીધું કે તમારે દસ ઇન્જેક્શનનો કોર્સ કરવો પડશે, અને એને લઈને એમણે ઇન્જેક્શન આપ્યા, મને આઠ ઇન્જેક્શન આપ્યા અને બે ઇન્જેક્શન બાકી હતા. અને એ વખતે ડૉક્ટરને બહાર જવાનું થયું. તો ડૉક્ટર કે આવતીકાલે તમને છે ને હું બહાર જઈને આવું પછી બે નવમું અને દસમું ઇન્જેક્શન ભેગા આપી દઈશ. અને બે ઇન્જેક્શન એમને ભેગા આપ્યા. mahant swami maharaj કે એને લઈને મારા બા દાંત બધા લીલા થઈ ગયા અને મોઢામાં લીલની સ્મેલ આવે ને એવી સતત દુર્ગંધ માર્યા કરે, અને મને એટલી બધી પીડા થાય, એટલી બધી પીડા થાય. મહંત સ્વામી જાતે વર્ણન કરે છે કે મારી એક બાજુ પ્રમુખ સ્વામી સૂતા હોય અને એક બાજુ યોગી બાપા સૂતા હોય, એ બંનેને રાતમાં ઊંઘમાં ડિસ્ટર્બ ના થાય ને એટલે મને રડવું આવે ને તો મોઢાની અંદર કાપડનો ડૂચો મારી અને આંખમાંથી આંસુ સારી લઉં, એટલી બધી પીડા મને થતી હતી. પણ કોઈ દિવસ ક્યારેય યોગી બાપાને મને કહેવાનો વિચાર નથી આવ્યો કે સ્વામી આટલી બધી પીડા થાય છે, તમે આશીર્વાદ આપો, જલ્દી સારું થઈ જાય. તો કયા કક્ષાની સહનશીલતા એ આ પુરુષોના જીવનની અંદર આપણને દેખાય છે. ગમે તેવી પરિસ્થિતિ થઈ પણ એમણે ક્યારેય એક શબ્દ પણ બોલ્યા નથી અને બધાને રાજી કરવાની ભાવના સાથે જ એ વર્ત્યા છે. એકવાર આત્મસ્વરૂપ સ્વામીએ મહંત સ્વામી મહારાજનો પ્રસંગ કીધો, અરે વિવેક સાગર સ્વામીએ પ્રસંગ કીધો કે મહંત સ્વામી મહારાજ વર્ષો પૂર્વે યુવકની અંદર અટલાદરાની અંદર પધાર્યા હતા અને અટલાદરાની અંદર ત્યાં આગળ મારેઠા નામના ગામમાંથી કેટલાક યુવકો આવ્યા હતા અને મહંત સ્વામી મહારાજ યુવકની અંદર તે પંગતની અંદર ચા નાસ્તો પીરસવા બધા યુવકો ગયા હતા અને એમાં મહંત સ્વામી મહારાજ ચા પીરસતા હતા. લાઈનની અંદર પંગતમાં ચા પીરસતા પીરસતા ચા ખલાસ થઈ ગઈ, એટલે મહંત સ્વામી અંદર ચા લેવા માટે ગયા.
હવે ચા લઈને આવ્યા તેમને યાદ ના રહ્યું કે કઈ પંગતમાં મારે જવાનું હતું, તો બીજી પંગતમાં ચાલુ કર્યું અને પેલા અડધેથી પંગત બાકી હતી, બીજી પંગતમાં ચાલુ કર્યું ને એમાં મારેઠા ગામના યુવકો બધા અકળાઈ ગયા, ગરમ થઈ ગયા. એ કે બીજી પંગતમાંથી ચાલુ જ કેમ કર્યું, આ અધૂરી પંગત પહેલા પૂરી કેમ ના કરી? અને એટલા બધા ગુસ્સે ભરાયા કે મહંત સ્વામી મહારાજના હાથમાંથી પેલું ચાનું કમંડળ ખેંચી લીધું અને બધી ચાનો અભિષેક મહંત સ્વામીના પગ ઉપર કર્યો. અને મહંત સ્વામી મહારાજને વિવેક સાગર સાહેબ પૂછ્યું, બાપા યાદ છે ને? બાપા કે હા, એ વખતે કે તરત હું કે પછી દોડતો ચોકડીમાં ગયો, એ વખતે પાણી નાખી દીધું પગ ઉપર, પણ તોય ત્રણ ચાર ફોલ્લા પડી ગયા હતા. પછી મહંત સ્વામી મહારાજ એવું બોલ્યા કે લહેંગો પહેર્યો હતો ને એટલે મોટા ભાગની ચા લહેંગા પર આવી ગઈ, એટલે બહુ વાંધો નથી આવ્યો. પણ વિવેક સાગર સ્વામી એ વખતે બોલ્યા કે મહંત સ્વામી મહારાજ એ વખતે યુવકમાં હતા, પણ એક શબ્દ પણ પેલા યુવકોને કહ્યો નહીં અને બીજી ચા અંદરથી લઈ આવ્યા, પેલા લોકોને પીરસીને જમાડ્યા, પણ એક શબ્દ પણ એમને એવું નથી કીધું ભાઈ મારો કંઈ વાંક નથી, હું ભૂલી ગયો તો પંગતમાં અને પછી આવ્યો એટલે અત્યારે ચા આપી દઉં. એક શબ્દ પણ એવું કોઈ સફાઈનો શબ્દ બોલ્યા નથી કે કોઈ રજૂઆત પણ કરી નથી કે કોઈની પર ગુસ્સે પણ થયા નથી. તો આટલી કક્ષા સુધી એમણે પોતાના જીવનની અંદર પણ સહન કરી લીધું છે. તો સહનશીલતાનું મૂર્તિમાન સ્વરૂપ એ આ ગુણાતીત સત્પુરુષો છે. ધર્મ.
આ વાતો સાંભળતા સાંભળતા સ્વયં સ્વામીશ્રી ગડગડા થઈ જતા. અંતે તેઓએ પણ પુષ્ટિ કરતા કહ્યું કે નિષ્ઠા બહુ મોટી વાત છે. મહારાજ સર્વોપરીને ગુણાતીત મૂળ અક્ષર. શાસ્ત્રીજી મહારાજ ભૂલા પડ્યા નથી. સ્વામીશ્રીની આવી બળભરી વાતો સાંભળી સૌનો મત પડ્યો કે ગુણાતીત દ્વિશતાબ્દી મહોત્સવ પણ સર્વોપરી ઉજવવો છે. આ વિશે બપોરે ત્રણથી સાડા ચાર વાગ્યા સુધી કાર્યકર સંતોની એક બેઠક પણ યોજાઈ. તેમાં ઘણા આયોજનો વિચારાયા. આમ જૂનાગઢમાં જે ભીમ એકાદશીનો સમય ગુણાતીતાનંદ સ્વામી ધામધૂમથી ઉજવતા તે જ દિવસે તેઓને વિશ્વવ્યાપી બનાવનારા સમૈયાઓનું બીજારોપણ થઈ ગયું. તેને અનુસરતા તારીખ ચૌદ જૂનના રોજ યોજાયેલી સત્સંગ પ્રવૃત્તિઓના નિદેશકોની બેઠકમાં પણ દિશા દર્શન ચિંતતા સ્વામીશ્રીએ કહ્યું, શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજે આજીવન સેવા કરી છે. દ્વિશતાબ્દી ઉજવીને બોજો ઉતરી ગયો હોય એમ નહીં, બધે સંતોની જરૂર છે એ વાત આવી, પણ આપણી પાસે સંત મંડળ પૂરતું નથી તે હકીકત છે. માટે દુનિયામાં સત્સંગની ફાળ ન ભરતા જ્યાં સત્સંગ થયો છે તેને સાચવી વ્યવસ્થિત કરીએ. આપણી શક્તિ મુજબ જ વ્યાપ કરીએ. દરેક ગામમાં પાંચ નિષ્ઠાવાન હરિભક્તો થાય તે કરવું. પહેલાં સર્વે કરવો, પાકું કરવું. ચૂંટણી જેવું વિચરણ ન જોઈએ. જૂનો સત્સંગ સાચવવો, નવો પણ સાચવવો. નિષ્ઠા મુખ્ય વસ્તુ છે. અક્ષર પુરુષોત્તમની નિષ્ઠા આજે લક્ષ્ય બિંદુ રાખીને કાર્ય કરીએ. સંત હોય કે ભક્ત, સ્વામીશ્રી સૌને એક જ ધ્યેય દર્શાવતા.
ગુરુપદે બિરાજ્યા બાદ એક દસકાથી સ્વામીશ્રી ગણે ન વૃષ્ટિ તન ટાઢ તાપની જેમ વિચરી રહેલા, પરંતુ હવે તેઓનું સ્વાસ્થ્ય જળવાય તેમ આયોજનબદ્ધ કાર્યક્રમ ગોઠવવાની વિચારણા કરવા વડીલ સંતો તારીખ પંદર જૂનની સવારે એકત્રિત થયા. સ્વામીશ્રી પણ આ બેઠકમાં હાજર હતા. આ સમયે ચર્ચા દરમિયાન એક પાર્ષદે અકળામણ વ્યક્ત કરી કે આણંદમાં એક મણ દાળ માટે પ્રગટ બ્રહ્મ સ્વરૂપને ફરવું પડે તે કેવું? આપણું બ્રહ્મ સ્વરૂપ એવું જ, હસતા હસતા સ્વામીશ્રી બોલ્યા. તેઓને પોતાની બ્રહ્મ સ્વરૂપી સ્થિતિનો લેશ ભાર નહોતો. પારસમણી પેપર વેટ તરીકે વપરાય છે તેનો કોઈ ધોખો પણ નહોતો. તેથી જ આજે તેઓનું સ્વાસ્થ્ય અને વ્યવસ્થા સચવાય તે વિષયક વિશદ વિમર્શના અંતે સ્વામીશ્રીએ જે નિષ્કર્ષ તારવી બતાવ્યો તેણે તો ચર્ચા પર ઠંડુ પાણી જ ફેરવી દીધું. એક એક વાક્ય અટક્યા વિના સડસડાટ વાંચવું અઘરું થઈ પડે એ રીતે સ્વામીશ્રી ભાવનાનો ધોધ આમ વહી છૂટ્યો. મારી આટલી બધી કાળજી રાખવા પ્રયત્ન કરો છો, બધાની લાગણી છે તે આનંદની વાત છે, પણ આપણી રાજકીય કે સામાજિક પુરુષોની સાથે સરખામણી ન થાય, કારણ કે તે બધા જગતના માણસો છે. આપણે ત્યાં આધ્યાત્મિક છે. જગતના માણસો અને જગતની વાત. આપણું આધ્યાત્મિક જોડાણ છે. પધરામણીએ જઈએ તેમાં હરિભક્તને શાંતિ મળે છે. તે પોતાના કોઢિયા ઘરમાં લઈ જાય, તેમાં ગયા ને પાછા આવ્યા તેવું લાગે, છતાં તેના મનમાં સંતોષ થાય છે. ગવર્નર આવે ને સંતોષ ન થાય તે તેને આમાં થાય છે. દેહ તો ઘસાવાનું છે. કોઈને ભગવાનનો રસ્તો હાથમાં આવતો હોય તો સારી વાત છે. પધરામણી નગર યાત્રાનો આશય દરેકના લાભ માટે છે. તેમાં અંતરનો ઉમળકો હોય છે.